માતાજીની આરાધનાનું પર્વ નવરાત્રી હવે ગણતરીના દિવસો બાકી છે. સાથે જ ગરબાની માટીના ગરબાની ભક્તિભરી તૈયારી પણ ચાલી રહી છે, જેમાં પ્રજાપતિ પરિવાર છેલ્લા સિત્તેર વર્ષથી પરંપરાગત માટીના ગરબા બનાવે છે. amreli જિલ્લાના ધારીમાં રહેતા આંબાભાઈ પ્રજાપતિ અને તેમનો પરિવાર નવરાત્રીના ત્રણ મહિના પહેલાથી માટીના કોડિયા અને ગરબા બનાવવાનું કામ કરે છે. ચાકડા પર કાચી માટીથી આકાર આપી ભઠ્ઠીમાં પકાવ્યા બાદ મહિલાઓ દ્વારા રંગ ભરી શણગાર કરવામાં આવે છે. આ વર્ષે તેઓએ લગભગ પચીસો ગરબા બનાવ્યા છે, જે ત્રીસ થી ચાલીસ સુધીની કિંમતમાં લોકોના ઘર સુધી પહોંચી રહ્યા છે. ખાસ વાત એ છે કે આ ગરબા કોઈ મશીનરી વગર સંપૂર્ણ હસ્તકલા દ્વારા બનાવવામાં આવે છે. આંબાભાઈના ગરબા માત્ર ભક્તિનો ભાગ નથી, પણ રોજગારીનું સાધન પણ છે. કેટલાક લોકો આ ગરબા જથ્થાબંધ ખરીદી અને બજારમાં વેચીને પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે.
ગરબા બનાવવું, માટલા બનાવવું અને બીજું આ બીજું કામે કરવાનું, બીજું જૂનું કામે.
ગરબા બનાવવામાં કેવી તકલીફ, કેટલો સમય થાય?
ગરબા બનાવવામાં તો આખો દિવસ, આ ત્રણ મહિના જેવું થાય.
ત્રણ મહિના અગાઉ તમે નવરાત્રી પહેલા?
આ નવરાત્રી પેલા કોડિયા બનાવવા પડે પેલા, પછી ગરબા બનાવવા, એ પકવવા પડે, પકવીને પછી મેલી દેવા પડે, પછી આ ગરબા બનાવવા પડે.
હમ હમ
ગરબા બનાવી અને પછી એને કોરવા, રંગવા અને પછી વેચવાના.
બરોબર. વેચાઈ જાય?
હા, વેચાઈ જાય છે.
કેટલા ટોટલ બનાવો?
એટલે બે હજાર પચીસો જેવું.
હમ
અને આંબાભાઈ પાસે અમે ગરબા વરોવર લઈ જઈએ છીએ અને બાદશે ગરબા આવે અમારે, પણ એ ગરબા અમને મોંઘા બહુ પડે છે, એટલે અમે એ ગરબા લાવતા નથી સિનેમાટીના.
હમ હમ
અને અહીં ઘણસો ઘણા વર્ષ એ ગરબા બનાવે છે અને અડખે પડખે બીજા કોઈ પણ બનાવતા નથી, એટલે અહીં જ અમે બરોબર ગરબા લઈ.
હમ
આ કાકા આંબા કાકા અહીંયા સિત્તેરેક વર્ષથી ગરબા બનાવે છે અને બહુ લોકો બહુ લેવા આવે છે અને અંદાજે ત્રણેક હજાર ગરબા બનાવે છે દર વર્ષે અને ત્રણે ત્રણેક હજાર ગરબા.
હમ.